ભરૂચથી અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર તંત્ર દ્વારા સ્પીડ બ્રેકર મૂકવામાં આવતા બે દિવસ અગાઉ રાત્રિના સમયે અકસ્માતના બનાવો સામે આવ્યા હતા. રાત્રિના સમયે અચાનક જ આ વિકાસના બમ્પર બનાવી દેવાતા રિક્ષા પલટી ગઈ હતી, જેમાં પાંચથી વધુ લોકોને ઈજા પહોંચી હતી. આ અંગેના મીડિયામાં અહેવાલો આવ્યા બાદ તંત્ર દ્વારા હવે સ્પીડ બ્રેકર પર જે પટ્ટા લગાવવાનું છે તે શરૂ કર્યું છે. જે વ્હાઇટ કલરના પટ્ટા છે તે આ જે માર્ગ છે તેના પર લગાડવામાં આવ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા માર્ગ પર જે નવીનીકરણ કરાયું હતું તેમાં જે વાહન ચાલકો રોંગ સાઈડ આવતા હતા તે લોકોને અટકાવવા માટે તંત્ર દ્વારા બે સ્થળે યુ ટર્ન આપવામાં આવ્યા હતા. યુ ટર્ન આપવામાં આવતા અકસ્માતના બનાવોમાં વધારો થયો હતો, જેના કારણે સ્થાનિકોની રજૂઆતના પગલે તંત્ર દ્વારા સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા હતા. પરંતુ રાત્રિના અંધારામાં સ્પીડ બ્રેકર નજરે ન પડતા રિક્ષા પલટી ગઈ હતી. સાથે જ એમ્બ્યુલન્સે પણ ઉછાળો માર્યો હોવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. આ બાદના અહેવાલો પ્રકાશિત થયા બાદ હવે તંત્ર હરકતમાં આવ્યું છે અને જે સ્પીડ બ્રેકર પર છે તેના પર પટ્ટા દોરવામાં આવ્યા છે, જેથી કરી અને અકસ્માતના જે બનાવો છે તે નિવારી શકાય. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.